વિદ્યાર્થી મિત્રો, આપણે ભાસની વાત કરી, થોડાક નાટક બાકી પણ છે. કાલિદાસનું તો એક જ કર્યું છે હજુ, શાકુંતલ. પછી કુમાર સંભવની વાત કરીશું. પણ તમારા નેટના અભ્યાસક્રમમાં ભવભૂતિનું ઉત્તરરામચરિત પણ છે, એટલે આજે એની વાત શરૂ કરીએ. ફરી એકવાર જે રીતે શાકુંતલમાં ઉમાશંકર જોશીનો અનુવાદ હું તમને વારે વારે વાંચવાનું કહેતી હતી, એવું જ હું ઉત્તર રામચરિત માટે પણ કહીશ. ઉમાશંકરનો ઉત્તમ અનુવાદ ઉત્તર રામચરિતનો છે. જે રીતે શીર્ષક સૂચવે છે ઉત્તર રામચરિત, રામનું ચરિત્ર પણ પાછલા જીવનનું, રામનો જન્મ, સીતા સ્વયંવર, રામનો વનવાસ, કઈ કઈના ત્રણ વરદાનના કારણે. એટલે આ જે બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, આ બધું અહીં નથી. અહીં રામ રાવણને હરાવી સીતાને લઈ પાછા આવે, અયોધ્યાનું રાજ્ય સંભાળે, પછી શું થયું એની વાત છે. કથા જાણીતી છે કે રામે ધોબીના કહેવાથી સીતાને વનવાસ આપેલો ફરી એકવાર, અને લવ અને કુશનો જન્મ ત્યાં થયેલો. આ કથા જાણીતી છે. ભવભૂતિ એવું શું કરે છે આ જાણીતી કથામાં કે જેને કારણે ભવભૂતિના કવિ તરીકે આટલા બધા વખાણ થાય? આમ તો એ કાલિદાસનો શિષ્ય કહેવાય છે. આપણે ભવભૂતિના સમયની પણ વાત કરીશું, પણ સૌથી પહેલાં ટૂંકમાં, અતિશય ટૂંકમાં, કારણ કે કથા બહુ જાણીતી છે, ઉત્તર રામચરિતની કથા શી છે એટલી આપણે વાત કરી લઈશું. એટલે કથા શી છે, એની સામગ્રી શું છે તેની વાત. શીર્ષક અનુસાર ઉત્તર રામચરિત નાટક રામના જીવનના પાછળના હિસ્સાને વસ્તુ તરીકે લઈ અને રચાયું છે. વાલ્મીકી રામાયણમાં રામના પાછલા જીવનનું જે રીતે નિરૂપણ થયું છે એના કરતાં ઉત્તર રામચરિતમાં કંઈક જુદી રીતે થયું છે.
કવિએ કાં તો કલ્પનાના આધારે એવું કર્યું છે અથવા તો અનેક પ્રકારની રામકથાઓ આપણે ત્યાં પ્રચલિત છે, એ પ્રચલિત કોઈ કથાના આધારે એમણે પોતાની આ કથા, પોતાનું આ નાટક ઘડ્યું હોય એવા બે અનુમાન કરી શકાય. વાલ્મીકીકૃત ગણાતા રામાયણના બાલકાંડનો મોટો ભાગ અને આખો ઉત્તરકાંડ વાલ્મીકીની કૃતિ નથી એવું ઘણા બધા વિદ્વાનો માને છે. ક્ષેપક છે, આ ભાગ પાછળથી ઉમેરાયા છે એવું વિદ્વાનો માને છે. પણ આ જાતની શંકા પાશ્ચાત્ય અસર નીચે શાસ્ત્રીયતાનો આગ્રહ રાખતી જે દૃષ્ટિ વિકસી એટલે આધુનિક સમયમાં આ શંકા ઉઠાવવામાં આવી. બાકી તો આપણે તો આખું રામાયણ વાલ્મીકીની કૃતિ તરીકે જ લેખતા આવ્યા છીએ અને એને વાલ્મીકી રામાયણ જ કહેતા આવ્યા છીએ. ઉત્તર રામચરિતના ચોથા અંકમાં લવ કહે છે કે વાલ્મીકીએ સીતા ત્યાગ સુધી રામાયણ લખ્યું છે અને પ્રસિદ્ધ કર્યું છે, તે પછીનો ભાગ કવિએ લખ્યો તો છે પણ પ્રકાશિત નથી કર્યો, આવું લવ કહે છે. એ અપ્રકાશિત ભાગના કોઈ એક અંશનું ભવભૂતિએ નાટ્ય પ્રકારે આલેખન કર્યું હોય અને તે ભરત મુનિને ભજવવા માટે સોંપ્યું એવા સમાચાર લવ પાસેથી મળે છે. સીતા ત્યાગ સુધીનો ભાગ વાલ્મીકીએ લખ્યો છે એમ ભરતમુનિ કહે છે, એટલે ઉત્તરકાંડ સમેત આખું વાલ્મીક રામાયણ એમની આગળ છે, એટલે કે ભરતમુનિ પાસે છે એમ આપણે માનવું પડે. વાલ્મીક રામાયણને અંતે સીતાના વિલયની ઘટના છે, એટલે કે સીતા ધરતીમાં સમાઈ જાય, વિલય પામે એવી ઘટના છે. એને બદલે પોતે રામ સીતા મિલન રૂપે સુખાંત કલ્પ્યો છે અને વાલ્મીકીએ જ પોતે અનુમોદન આપ્યું હોય એમ એમણે રજૂ કર્યું છે. તેમ છતાં સીતાના વિલયની ઘટના એમની નજર આગળ છે એમ એમણે સીતા પ્રસૂતિ પછી 12 વર્ષ રસાતલમાં રહે એવી રચના ભવભૂતિ કરે છે. અને રામનો પણ એ વખતે શું વૈદેહીનો વિલય થયો હશે એવો સાતમા અંકમાં જે ઉદ્ગાર છે એના પરથી આપણને સમજાય છે. લવકુશ 12 વર્ષના થયા એટલો સમય વાલ્મીકી રામાયણ પ્રમાણે સીતા વાલ્મીકી આશ્રમમાં રહ્યા હતા, પણ ભવભૂતિ એને વાલ્મીકી રામાયણથી આગળ જઈ સીતાને વિલય વિલય આપે પણ કઈ રીતે? રસાતલ નિવાસ કરાવે એમનો. સીતાનો પૃથ્વીમાં અંતે વિલય થાય એ રીતે નિરૂપાયેલી રામકથા ભવભૂતિ સમક્ષ હોવી જોઈએ એમ આપણને સમજાય, અને એ જ અત્યારનું પ્રચલિત વાલ્મીકી રામાયણ પણ હોઈ શકે. તો પછી ભવભૂતિએ વાલ્મીકી રામાયણથી ભિન્ન એવો રામકથાનો સુખાંત પોતાની પ્રગલ્ભ કલ્પના વડે રજૂ કર્યો કે બીજો કોઈ રામકથાનો એમણે આધાર લીધો? આ પ્રશ્ન છે. બીજી કોઈ રામકથા એવું આપણે શા માટે કહેવું પડે છે? એનું જે કારણ છે તે આ છે. રામકથા મહાભારત તેમજ બ્રહ્મ, ગરુડ, અગ્નિ, સ્કંદ, કુર્મ, ભાગવત, પદ્મ આ બધા પુરાણોમાં પણ આલેખાયેલી છે. પદ્મમાં 3 ઠેકાણે રામકથાનું આલેખન થયું છે. એમાંના પાતાલખંડના પ્રથમ 68 અધ્યાયમાં જે રીતે રામકથા રજૂ થઈ છે તેમાં અને ઉત્તર રામચરિતમાં ઘણું મળતાપણું છે. સીતાનો ત્યાગ થયા પછી તે વાલ્મીકીના આશ્રમમાં લવકુશને જન્મ આપે છે. અશ્વમેધના ઘોડાને 16 વર્ષનો લવ પકડે છે. યુદ્ધ થાય છે, કુશ બધાને પકડે છે, સીતા વચ્ચે પડે છે, સૌને છોડાવે છે. યજ્ઞમાં વાલ્મીકીને રામ વીર કુમારો વિશે પૂછે છે અને ખરી હકીકત રામના જાણવામાં આવે છે. સીતાને બોલાવી મંગાવવામાં આવે છે અને વાલ્મીકી, શત્રુઘ્ન આદિ એના શીલને અનુમોદન આપતા સીતાનો સ્વીકાર થાય છે. પતિ પત્ની પછીથી સુખેથી આયુષ્ય નિર્ગમન કરે છે. આમ પદ્મપુરાણ રામકથાના સુખાંત ઉપરાંત અશ્વમેધ યજ્ઞના ઘોડા અંગેની લડાઈની ઘટના પણ વિગતે આપે છે. જો કે એમાં પણ ચંદ્રકેતુ નહીં, પણ ભરતનો પુત્ર પુષ્કલ અશ્વરક્ષક તરીકે છે. લવકુશની ઉંમર ત્યારે 12 વર્ષની નહીં પણ 16ની છે. સીતા વાલ્મીકી આશ્રમમાં જ છે અને તે લડાઈમાં વચ્ચે પડે છે. એવો કેટલોક ઉત્તર રામચરિતથી ફેર છે પદ્મપુરાણની કથા. રામકથાના બૌદ્ધ અને જૈન રૂપાંતરો સીતાના વિલયની ઘટના નથી આપતા. બ્રાહ્મણ પરંપરામાં પણ સ્વતંત્ર રીતે અથવા બૌદ્ધ જૈન અસર નીચે વિલયના પ્રસંગને ગાળી નાખવામાં આવ્યો છે અને સુખાંત વાળી રામકથા જ એમાં પ્રચલિત છે. એટલે ભવભૂતિએ ક્યાંથી લીધું એનું અનુમાન કરવું પડે.
માત્ર પદ્મપુરાણ પરથી જ એણે લીધું હશે એવું ખાતરી સાથે કહી શકાતું નથી. પદ્મપુરાણ ઉપરથી ભવભૂતિએ નિરૂપણ કર્યું હોય કે ન પણ કર્યું હોય, પુરાણો પ્રસિદ્ધ સાહિત્યકૃતિઓને અનુસરીને પણ આખ્યાનો આપે છે. કુમાર સંભવના કાલિદાસના નિરૂપણને મળતું શિવપુરાણનું નિરૂપણ છે. ક્યાંક ક્યાંક તો શાબ્દિક સામ્યો પણ છે, પણ કાલિદાસે પુરાણ પરથી નહીં, પણ પુરાણે કાલિદાસ પરથી કથા આલેખી હોય એવું વધારે દેખાય છે. પદ્મપુરાણ જેવું વિશાલ ઉદરવાળું પુરાણ, જેમાં જમાને જમાને નવા નવા અંશો ઉમેરાતા જ ગયા છે, એના જુદા જુદા થરનો કાળ નક્કી કરવો બહુ જ મુશ્કેલ છે. ભવભૂતિએ પદ્મપુરાણનો આધાર લીધો એમ નિશ્ચયપૂર્વક કહેવાનું આપણી પાસે કોઈ સાધન નથી એવું ઉમાશંકર લખે છે. એટલું કહી શકાય કે ભવભૂતિ અને પદ્મપુરાણ એ બંનેની પાછળ રામકથાનો સુખાંત યોજતી કોઈ બ્રાહ્મણ કે બ્રાહ્મણ ઈતર પરંપરા રહી હોય, કારણ કે બંનેમાં કથા સુખાંત છે. મૂળ રામાયણ યુદ્ધકાંડ આગળ પૂરું થતું લેખાય છે. યુદ્ધકાંડને અંતે રાવણ વધ પછી સીતાને પાછી મેળવીને રામ ચારિત્ર સંદેહ પામેલી પત્નીને યથેચ્છ રીતે બીજા કોઈને પરણવા કહે છે અને સીતા તેનો પ્રત્યુત્તર આપે છે. તે પ્રસંગના પડઘા ઉત્તરકાંડના સીતા પરિત્યાગના પ્રકરણમાં પડ્યા જ કરે છે. રામે પ્રાકૃત જનની જેમ અણછાજતું વચન કહ્યું તેમ છતાં સીતા એને પ્રેમ મૃદુ શ્રદ્ધા વચન કહે એ ભવભૂતિની નાટ્ય સૃષ્ટિના પાયામાં છે. ઉપરાંત સીતાનું એ જે શ્રદ્ધાભર્યું વચન છે, મદધીનમ તુ યત્તન્મે યજ્જન્મે હૃદયમ ત્વયી વર્તતે, એ વચન ઉત્તર રામચરિતના સાતમા અંકમાં જરાક ફેરફારથી પૃથ્વીના મુખે ઉચ્ચારાતું હોય એવું જોઈ શકાય છે. શ્રી રામકૃષ્ણ કવિ અને રામનાથ શાસ્ત્રી ઈસવીસન 1923માં જે પ્રગટ કરે છે દિગ્નાગ એનું કુંદમાલા નાટક સીતા પરિત્યાગને જ વિષય બનાવીને પ્રવર્તે છે. આવા દાખલાઓમાં ઘણીવાર ઉત્તમ કૃતિની સામાન્ય કૃતિ પર અસર હોય એવું પણ જોવા મળે છે. કુંદમાલાની ઉક્તિઓની અને સંવિધાનની કચાશ ઉઘાડી છે. કોની કોના પર અસર એ પ્રશ્ન બાજુ પર રાખી અને બેઉની સરખામણી આપણા વિદ્વાનોએ પણ કરી છે, ઉમાશંકરે પણ કરી છે. પણ ટૂંકમાં આ નાટક વિશે એવું કહી શકાય કે ભવભૂતિએ માત્ર વાલ્મીક રામાયણ નહીં, એ સિવાયની કૃતિઓનો પણ આધાર લીધો છે.